એકલતા અને એકાંત, આમ તો બંને શબ્દો સાંભળવામાં સમાન લાગે ને, તો બંને વચ્ચે આકાશ જમીનનો ફરક છે. એકલતા તો ખાલીપણનો ઘાવ છે, જ્યાં મન કહે છે કોઈ નથી મારી પાસે. પણ એકાંત, એકાંત તો આત્મનો ઉત્સવ છે, જ્યાં મન કહે છે હું પૂરતો છું. આપણે જ્યારે એકલતાને ભોગવીએ ને ત્યારે આપણને એવું લાગે કે આપણે જાણે આખી દુનિયા ખોઈ દીધી છે. પણ આપણે જ્યારે એકાંતનો સ્વીકાર કરીએ ને ત્યારે આપણે હકીકતમાં પોતાને પામીએ છીએ. એકલતા આપણને તોડે છે, પણ એકાંત એકાંત આપણને ઘડે છે. અને જીવનમાં જો સાચું સુખ મેળવવું હોય ને તો એકલતાને છોડીને એકાંતને સ્વીકાર કરો, એકાંતને મિત્ર બનાવો. હું તો બસ એટલું જ કહીશ કે ભીડમાં રહીને પણ જો મન રડતું હોય ને તો સમજો એ એકલતા છે, અને એકલું રહીને પણ મન ગીતો ગાય ને તો સમજો એ એકાંત છે.